વરસાદની રાહ જોઈને થાક્યા હોય તો હવે આપની ઇંતજારીનો અંત આવી ગયો છે, કારણ કે રાજ્યમાં એક સાથે ચાર ચાર સિસ્ટમ સક્રિય થઈ છે અને એની સક્રિયતાનો અહેસાસ સૌરાષ્ટ્રમાં થવા લાગ્યો છે, કારણ કે ગીર સોમનાથમાં વરસાદ વરસવાનું શરૂ થઈ ગયો છે. હવે આપને જણાવીએ કે ક્યાં કઈ સિસ્ટમ છે જેના કારણે ગુજરાતમાં વરસાદ થશે. તો આપ જોઈ શકો છો કે પહેલી જે લો પ્રેશર બનેલું છે એ ક્યાં બનેલું છે? તો બંગાળની ખાડીમાં બનેલું છે અને બંગાળની ખાડીમાં આ જે લો પ્રેશર બનેલું છે તેની જે અસર જે છે તે ગુજરાત પર જોવા મળી રહી છે, કારણ કે જે લો પ્રેશર બનેલું છે તેનો જે દબાણનો આખો પટ્ટો છે, તેની જે ધરી છે તે અહીંયાથી પસાર થઈ રહી છે. ક્યાં? તો ખાસ કરીને જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ત્યાંથી પસાર થઈ રહી છે અને તેના કારણે જ સૌરાષ્ટ્રમાં વરસાદ વરસવાનું શરૂ થયો છે. દક્ષિણ ગુજરાતમાં લગભગ આવનારું જે આખું અઠવાડિયું છે એ વરસાદ રહેવાનો છે, એટલે કે 15થી લગભગ 24 તારીખની આસપાસ સુધી, એટલે લગભગ 8-10 દિવસનો જે આખો ગાળો રહેવાનો છે એ દરમિયાન આ તમામ એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ રહેવાનો છે. હવે આપને જણાવીએ કે કઈ કઈ સિસ્ટમ છે. તો પહેલા મેં જે રીતે જણાવ્યું કે બંગાળની ખાડીમાં લો પ્રેશર છે, દબાણનો પટ્ટો એ ગુજરાત તરફથી જઈ રહ્યો છે અને સીધી ક્યાંથી જાય છે? તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર તરફથી જઈ રહ્યો છે. આ ઉપરાંત સાયક્લોનિક સર્ક્યુલેશન અહીંયા બનેલું છે. કયા કયા વિસ્તારો? તો ખાસ કરીને ગુજરાતની આસપાસનો જે વિસ્તાર છે એ પણ કચ્છ અને સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ત્યાં છે. ચોમાસાની ધરી પણ ત્યાંથી અહીંયાથી સીધી પસાર થઈ રહી છે, એટલે કે એમાં પણ મધ્યપ્રદેશનો વિસ્તાર આવી જાય છે, આ ઉપરાંત રાજસ્થાનનો વિસ્તાર આવી જાય છે, એટલે કે અહીંયા તો અસર થવાની જ છે, ગુજરાતના પાડોશી રાજ્યમાં મોટી અસર થવાની છે અને તેની અસર ગુજરાતમાં પણ થવાની છે. બીજું એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પૂર્વીય વિસ્તારોમાં પણ બનેલું છે અને જેના કારણે હાલનો જે સમય છે આ સમયમાં વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે છેલ્લા લાંબા સમયથી આપણે રાહ જોઈ રહ્યા છે. લગભગ એકાદ મહિના જેવો આ સમય થઈ ચૂક્યો છે અને એકાદ મહિનાથી વરસાદ નથી અને તેના કારણે જ ખેડૂતો ખાસ ચિંતામાં હતા કે હવે વરસાદ ક્યારે પડશે, મેઘરાજા ક્યારે મહેરબાન થશે. તો હવે મેઘરાજા બંને હાથથી આશીર્વાદ આપવાના છે, કારણ કે કેટલાક આગાહીકારો તો એવું કહ્યું છે કે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થશે. હવે આપને જણાવીએ કે ક્યારે કેટલો વરસાદ થઈ શકે છે. તો 15મી ઓગસ્ટ આ એવો દિવસ હશે કે કેટલાક વિસ્તારોમાં વરસાદ થશે, છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થઈ શકે છે. ભારે વરસાદના વિસ્તારો કયા છે? જ્યાં આપણને પીળો કલર જોવા મળી રહ્યો છે આ એવા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદની આગાહી છે. કયા વિસ્તારો હું વન બાય વન આપને જણાવી છું. ઉત્તર ગુજરાતથી આપણે શરૂ કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ એવા વિસ્તારો છે કે જ્યાં છૂટો છવાયો પરંતુ ભારે વરસાદ થશે અને બાકીના વિસ્તારોમાં પણ સારા વરસાદના એંધાણ છે. આ ઉપરાંત 16 તારીખની આપણે વાત કરીએ તો 16 તારીખે ક્યાં વરસાદ થશે? વિસ્તારો થોડા ઓછા થઈ ગયા છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ છૂટો છવાયો ભારે વરસાદ થઈ શકે છે. અને જ્યાં જે ગ્રીન પટ્ટો જોવા મળી રહ્યો છે, એટલે કે ગ્રીન કલર જોવા મળી રહ્યો છે, ત્યાં એવી કોઈ વોર્નિંગ નથી આપવામાં આવી. પરંતુ 17 તારીખની વાત કરીએ તો 17 તારીખે અહીંયા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે જે આગાહી કરવામાં આવી હતી તે મુજબ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો કેટલોક ભાગ છે. ભરૂચ, નર્મદા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠા આ એવા વિસ્તારો છે. 17 તારીખે અહીં વરસાદ થશે અને છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ. હવે અતિ ભારે વરસાદ અહીંયા જ્યાં યલો કલર જોવા મળી રહ્યો છે ત્યાં ભારે વરસાદ, પરંતુ અતિ ભારે વરસાદ ક્યાં? તો જ્યાં આપને ઓરેન્જ કલર જોવા મળી રહ્યો છે, એટલે કે દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે, જે કહેવાય કે છેલ્લો પટ્ટો છે, ખૂણાનો આ પટ્ટો છે, ત્યાં જોવા મળશે. સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલી, દમણ આ એવા વિસ્તારો છે કે જ્યાં અતિ ભારે વરસાદ થઈ શકે છે 17 તારીખે. તો આ એવા વિસ્તારો છે. છેલ્લા આગળના 3 દિવસમાં વાતાવરણ કેવું રહેવાનું છે, વરસાદ કેવો રહેવાનો છે તેની વાત કરી. 18 તારીખની વાત કરીએ તો 18 તારીખે સૌરાષ્ટ્રમાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે. જે મેં પહેલા આગળ વાત કરી કે કેટલાક આગાહીકારો કહી ચૂક્યા છે કે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થાય તો એ ક્યાં થઈ શકે છે, પૂર ક્યાં આવી શકે છે. અમે એવું નથી કહેતા કે પૂર આવશે, પરંતુ આગાહી અને જે અત્યારે જે જોવા મળી રહ્યું છે, વાતાવરણ જે પ્રકારનું જોવા મળી રહ્યું છે તે મુજબ એવું લાગી રહ્યું છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં સુરત, ડાંગ, નવસારી અને વલસાડ, દાદરાનગર હવેલી આ તમામ એવા વિસ્તારો છે કે જ્યાં અતિ ભારે વરસાદની આગાહી છે. તારીખ નોંધી લેજો, 18 તારીખ, જે અત્યારે જોવા મળી રહ્યો છે ઓરેન્જ કલર અને જે યલો કલર જોવા મળી રહ્યો છે જેમાં સૌરાષ્ટ્રનો મોટાભાગનો વિસ્તાર પણ જોવા મળી રહ્યો છે. જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર આ એવા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદ થઈ શકે છે, છૂટો છવાયો ભારે વરસાદ થશે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને તાપી એવા વિસ્તારો છે કે જ્યાં છૂટો છવાયો ભારે વરસાદ 18 તારીખે થઈ શકે છે. એટલે લગભગ ગુજરાતનો એકાદ જિલ્લો એટલે કચ્છને બાદ કરતા પૂરા ગુજરાતમાં સાર્વત્રિક કદાચ વરસાદ થવાનો હોય તો એ 18 તારીખે થવાનો છે. 19 તારીખના શું હાલ છે? 19 તારીખે ઓહો હો હો, આપ જોઈ શકો છો કે આખું ગુજરાત અહીંયા તો પીળું થઈ ગયું છે અને કેસરિયા રંગમાં રંગાઈ ગયું છે. ક્યાં તો કેટલાક વિસ્તારો જે કેસરી રંગ જોવા મળી રહ્યો છે ત્યાં અતિ ભારે વરસાદની અગેન આગાહી છે અને એ કઈ તારીખ? તો 19 તારીખે છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, આ એવા વિસ્તારો છે કે જ્યાં અતિ ભારે વરસાદ 19 તારીખે થઈ શકે છે. પરંતુ બાકીનો વિસ્તાર એટલે 19 તારીખનો એવો દિવસ છે કે એકે જિલ્લો બાકી નહીં રહે. ગુજરાત આખું છે તે પાણી પાણી થઈ શકે છે. ક્યાંક છૂટો છવાયો વરસાદ થશે, ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક અતિ ભારે વરસાદ થશે. કચ્છમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. જામનગર, રાજકોટ, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ખેડા, અરવલ્લી, આ તમામ એવા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે 5 દિવસ સુધી આ ઝમાઝમ મેઘરાજા વરસવાના છે, હેત વરસાવવાના છે. લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે. જે પાક સુકાઈ રહ્યો હતો, જે પાકને અત્યારે ખાસ પાણીની જરૂર છે, એ પાક માટે આ જે વરસાદ થવાનો છે એ આશીર્વાદ રૂપ થઈ શકે છે, જો પૂર ના આવે તો. અગેન, કારણ કે 20 તારીખની વાત કરીએ, હવે 20 તારીખે થોડો પચરંગી રંગ અહીંયા જોવા મળી રહ્યો છે. હવે એની આપણે વાત કરી લઈએ તો 20 તારીખે શું થવાનું છે? દેવભૂમિ દ્વારકા, પોરબંદર અતિ ભારે વરસાદ, અમરેલી, ભાવનગર અતિ ભારે વરસાદ. અગેન દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ત્યાં પણ અતિ ભારે વરસાદ. હવે જ્યાં યલો કલર જોવા મળી રહ્યો છે, એટલે કે પીળો રંગ જોવા મળી રહ્યો છે, કચ્છ, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, મહેસાણા, બનાસકાંઠા. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતનો કેટલો ભાગ, ભરૂચ, સુરત, નર્મદા, તાપી, ડાંગ, આ એવા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદ થઈ શકે છે, પરંતુ છૂટો છવાયો ભારે વરસાદ થશે અને ક્યાંક કદાચ છૂટો છવાયો કદાચ ઝાપટા પડે અથવા તો વાદળ આવે તો એવા વિસ્તારો કયા છે? ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠા. અહીંયા એવી કોઈ વોર્નિંગ નથી, પરંતુ આ વિસ્તારોમાં 20 તારીખે સામાન્ય વરસાદ કદાચ થાય અથવા તો ન પણ થાય, પરંતુ બાકીના જે વિસ્તારો છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે 15 તારીખથી લઈ અને 20 તારીખ સુધી ગુજરાતમાં ઝમાઝમ વરસવાના છે મેઘરાજા. અને શા માટે આવું થવાનું છે? તો મેં પહેલા શરૂઆતમાં જણાવ્યું કે કેટલીક સિસ્ટમ સક્રિય થયેલી છે, બંગાળની ખાડીમાં સક્રિય થયેલી છે, દબાણનો પટ્ટો ગુજરાત તરફથી પસાર થઈ રહ્યો છે અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે, કારણ કે ચારે તરફથી આપ જોઈ શકો છો, બંગાળની ખાડીથી લઈ અને તમામ જગ્યા, એટલે ચારે તરફથી ગુજરાત ઘેરાઈ ગયું છે, વાદળોથી ઘેરાવાનું છે, સિસ્ટમે તેણે ઘેરી લીધું છે અને એટલા માટે જ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને જે આપણને મેપના માધ્યમથી પણ મેં આપને સમજાવ્યું છે. અને આગાહીકારો તો ત્યાં સુધી કહી ચૂક્યા છે કે 7 ઇંચથી લગભગ 10 ઇંચ સુધી પણ વરસાદ જાય તો નવાઈ નહીં.